ગાંધીનગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનું જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા. પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશે.
નવરાત્રી સમયે ગાંધીનગરના દહેગામ પાસેના બહિયાલ ગામમાં પથ્થરમારો થયો. પથ્થરમારો થયા પછી આઈ લવ મોહમ્મદના મુદ્દે બંને સમાજ જે છે આમને સામને આવી ગયા અને પછી એ પથ્થરમારો ગરબામાં કરવા આવ્યો એ વાતથી બધા ખૂબ ગુસ્સામાં હતા. ગૃહ રાજ્યમંત્રી ત્યાં બહિયલ ગામમાં જાય છે, ત્યાં નવરાત્રી દરમિયાન આરતી કરે છે અને એ બહિયલ ગામમાં ખૂબ મોટા ડિમોલિશનની કામગીરી હજુ થોડા દિવસ પહેલાં જ થઈ છે. પરમ દિવસે ડિમોલિશનની કામગીરી થઈ, એના પછી બધા એવું કહ્યું કે પથ્થરમારો કરનારના ઘર તૂટ્યા છે, દાદાનું બુલડોઝર એ પથ્થરમારો કરનારના ઘર ઉપર ફરી વળ્યું છે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વિષય પર પોતાની પ્રતિક્રિયા આપી. મીડિયા સાથે વાત કરતા એમણે એવું કહ્યું કે રાજ્ય સરકાર આવા દંગાઈ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરી રહી છે. આગળ પણ જે લોકોએ આવું કર્યું છે એની સામે કાર્યવાહી થઈ છે. આ બધા જ લોકોએ રાજ્યના નાગરિકોની જમીનો પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હતો. હવે પોલીસ તેમની ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી અને પછી તપાસ કરી રહી છે, જેથી આ લોકો બીજી વાર પથ્થર તરફ નજર કરતા પહેલા પણ વિચાર કરે. મા અંબાના ભક્તો પર પથ્થરમારો કરનારાઓને સૂરજની પહેલી કિરણ પહેલા ઘરમાંથી પકડી પાડ્યા હતા અને ઘરની અંદર છુપાયેલા દંગાઈઓ કરતા દરવાજા તોડી તોડી અને એમની ધરપકડ કરવામાં આવી હતી. આ સ્ટેટમેન્ટ ગૃહ રાજ્યમંત્રીએ આપ્યું છે એ લોકો માટે જેણે પથ્થરમારો કર્યો હતો. રાજ્યમાં બહુ જ બધી જગ્યાએ નવરાત્રી દરમિયાન આવા દ્રશ્ય સામે આવ્યા હતા. ગણપતિ દરમિયાન પણ આવા દ્રશ્ય સામે આવ્યા હતા. એ બધા સામે પોલીસે કાર્યવાહી કરી, બધા લોકોના વરઘોડા કાઢ્યા અને બહિયલ ગામમાં જે કાર્યવાહી થઈ છે એમાં મોટા ભાગના જેટલા પણ આરોપીઓ હતા એ બધાના ગેરકાયદેસર મકાનો જે હતા એના ઉપર બુલડોઝર ફરી ગયું છે. ગૃહ રાજ્યમંત્રીએ ગઈકાલે લુખ્ખા ગુંડા તત્વોને જે કહ્યું છે તે સાંભળો તમે.
gujaratpolice મક્કમતાથી આવા સૌ દંગાઈઓની સામે કડકાઈપૂર્વક પગલાં ભરતી આવી છે અને ભરતી આવશે. આ બધા જ લોકોને આ તો માત્ર તેમના દ્વારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રાખેલી જગ્યાઓ ઉપર કબજાઓ નિકાલ લાવ્યા છે, પણ એ લોકોની આખી ક્રિમિનલ કુંડલીની અંદર ઘૂસી ઘૂસીને પોલીસ દ્વારા આવા લોકો બીજી વાર પથ્થર તરફ નજર ના કરે તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જેમ ગાંધીનગર પોલીસે માં અંબાના ભક્તો ઉપર નવરાત્રી દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનું જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલા ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા. પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશો.